નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસ નેતાની ભ્રષ્ટાચાર મામલે ધરપકડ કરવામાં આવી છે. અમે વાત કરી રહ્યા છીએ કોંગ્રેસના વરિષ્ઠ નેતા હીરા જોટવાની. સામે આવેલી માહિતી અનુસાર આજે વહેલી સવારે ભરૂચ પોલીસ ગીર સોમનાથ પહોંચી હતી. પોલીસ ગીર સોમનાથથી હીરા જોટવાને તપાસ અર્થે સાથે લઈ ગઈ હતી. તમને જણાવી દઈએ કે મનરેગા કૌભાંડમાં જોટવાનું નામ ચર્ચામાં આવ્યું હતું. હવે પોલીસે મનરેગા કૌભાંડ મામલે કોંગ્રેસ નેતાની અટકાયત કરી છે. કોણ છે હીરા જોટવા? એક જૂન એક હજાર નવસો અડસઠના રોજ જન્મેલા હીરા જોટવા કોંગ્રેસમાં વિવિધ પદો પર રહ્યા છે. હીરા જોટવાએ પોતાની ત્રણ દાયકાની રાજકીય કારકિર્દી દરમિયાન કોંગ્રેસમાં વિવિધ પદ પર ફરજ બજાવી છે, જેમાં એક હજાર નવસો પંચાણુંથી બે હજાર દરમિયાન વેરાવળ યુથ કોંગ્રેસ પ્રમુખ, બે હજાર બેથી બે હજાર પાંચ સુધી જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ સમિતિ ઉપપ્રમુખ, બે હજાર પાંચથી બે હજાર દસ સુધી જૂનાગઢ બક્ષીપંચ વિભાગના પ્રમુખ, બે હજાર દસથી બે હજાર પંદર દરમિયાન જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા તેમજ બે હજાર પંદરથી બે હજાર અઢાર દરમિયાન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના કારોબારી સભ્ય તરીકે સેવા આપી ચૂક્યા છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.